આપણે અર્જુનને લગ્નમાં લાડ લડાવવા છે તો સૌ સાંભળજો. એક હુયો ને હુતળી મગાવો રે, ઓલા અર્જુનનું નાક વિંધાવો રે, નાક નાનું ને નથડી પહેરાવો રે, એને ગમ ગમતો ઘાઘરો પહેરાવો રે, એને કડકડતું કાપડું પહેરાવો રે, એને પગમાં તે ઘૂઘરા બંધાવો રે. ઓરડે યુભા સુભદ્રા બે એને પૂછે રે, તમને આવડલી વારું ક્યાં લાગી રે? તારા બાપાને ઘેરે હતા વિવારે, અમને આવડલી વાર ના લાગી રે. સવાર પડ્યું ને છોકરા પકડાવ્યા રે, એ બોપર થયું ને બટકું રોટલો આપ્યો રે, સાંજ પડીને ઢોલ વગડાવ્યા રે, અમને આવડલી વાર ના લાગી રે. એક સુયો ને સુતળી મગા રે. મારી પ્રભાતી ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌને મારા જય શ્રી krishna.